એટલે આવું લેવલનું જે થિંક ડિફરન્ટ હોય ને, એ વ્યક્તિ જુદી બની જાય. જુદી કઈ રીતે બની જાય? હવે એક વાક્ય સાંભળજો. આ લેવલનું નિસ્વાર્થ થિંકિંગ અને વિચારશ્રેણી હોય એ વ્યક્તિ કઈ રીતે જુદી બને? દેખાતી હોય આપણા જેવી જ. Resources, they have to come to him. Man resources, material resources, money resources, they have to come to him. એ સામેથી આકર્ષણ એમની પાસે આવે અને એ સમાજ માટે એનો ઉપયોગ કરી શકે. That is how they become different. એ તમે જ્યારે ફંડ રેઝિંગ ડ્રાઈવમાં કોઈ પ્રોજેક્ટ માટે જતા હશો ત્યારે ખબર પડતી હશે. તમે જ્યારે ફંડ રેઝિંગ ડ્રાઈવ માટે જાઓ ત્યારે લોકોને કન્વિન્સ કરવા અને પ્રોજેક્ટ માટે ડોનેશન લઈ આવવું ચેલેન્જિંગ છે ને. પણ આ લેવલનું થિંક ડિફરન્ટ હોય ને તો resources, they have to come to you. જેમ મેગ્નેટ હોય એને લોખંડને શોધવા નહીં જવાનું. લોખંડની ખીલીઓ આમ વેરાયેલી પડી હોય ગ્રાઉન્ડ ઉપર, તમે ખાલી મેગ્નેટ ફેરવો ને ઉપર એટલે એની જાતે બધી ખેંચાઈ જાય. એમ રિસોર્સિસ તમારી પાસે સામેથી આવે. If you become that character, if you become that personality, તો થિંક ડિફરન્ટમાં જે રાહ ઉપર આપણે બધા ચાલ્યા છીએ, અમે ને તમે બંને, કે ભાઈ આપણે સમાજની સેવા કરવી છે અને નિસ્વાર્થ ભાવે સમાજને કંઈક આપવું છે, તો એ પ્રધાન રહે એની માટે કોલમાંથી ડાયમંડની જર્ની કરવાની છે. ત્યાં તો કુદરતી કરે છે, કુદરત કરે છે કોલ, ગ્રેફાઇટ એન્ડ ડાયમંડની ગોઠવણી. અહીંયા આપણે મહેનત કરવી પડશે કે આપણા અંતરમાં, આપણા હૃદયમાં આપણે એની ગોઠવણી વ્યવસ્થિત કરવી પડશે. So this is the first principal point of thinking different, કે where can I make a small positive change in myself so that I better fit my ecosystem. મારે મારામાં ચેન્જ કરવાનો છે, પહેલું થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજે આ લેવલ સુધી થિંક ડિફરન્ટ કર્યું. હું એ જ માર્ગે છું, BAPS અથવા રોટરી, કે ભાઈ નિસ્વાર્થ ભાવે લોકો સુખી થાય એવી એક સેવા નાની મોટી કરવી છે. Am I right or wrong? તો I need a positive change in myself. પહેલાં let me ask all of you, તમે અમારે અહીંયા બેઠા છો એમાંથી કેટલા એવા માનો છો કે મારામાં કંઈક પોઝિટિવ ચેન્જની જરૂરિયાત છે? How many of you believe કે I need a positive change in my life? સારું, બધે આંગળી ઊંચી કરી. બાકી ઘણા એમ છે કે મારામાં કોઈ ફેરફારની જરૂર જ નથી. જે કંઈ ફેરફારની જરૂર છે મારા સ્પાઉસમાં છે, મારા ચિલ્ડ્રનમાં છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી સાસુ સસરામાં છે, મિત્રમાં છે, પડોશીમાં છે, વર્કિંગ કલીગ્સમાં છે, મારા ક્લબમાં અધર એસોસિએશન મેમ્બર્સમાં છે. હું પૂર્ણ છું.
હું પૂર્ણ છું. ફેરફાર આજુબાજુવાળાએ કરવાનો છે. એટીટ્યુડ છે આપણો. 200 વર્ષ પહેલા અમારા આદિગુરુ ગુણાતીતાનંદ સ્વામી લખ્યું છે કે દરેકના મનમાં એમ છે કે હું જેમ સમજુ છું ને એમ જો આ બધા સમજે, હું કહું એમ જો આ બધા કરે ને તો બધા સુખી થાય એમ છે. પણ હવે બધાના મનમાં આ જ વિચાર છે. પ્રશ્ન ત્યાં છે. Everybody feels that. પણ હવે બધા આવી રીતે જ ફીલને અનુભવ કરે છે. એટલે આપણામાં એક ચેન્જની જરૂર છે. એટલે થિંક ડિફરન્ટનું પહેલું પ્રેક્ટિકલ લેસન, આજે રાત્રે તમે સુવા જાઓ, before you retire in your bedroom, તમારે એક ચેન્જ લખવાનો છે કે આ એક પોઝિટિવ ચેન્જ મારે મારામાં લાવવાનો છે. હેબિટની દ્રષ્ટિએ, થોટ્સ વિચારની દ્રષ્ટિએ, ઇમોશન્સ ભાવનાઓની દ્રષ્ટિએ, એક્સપ્રેશન્સ વ્યક્ત થવાની દ્રષ્ટિએ, એટીટ્યુડ્સ અભિગમની દ્રષ્ટિએ મારામાં એક આટલો ચેન્જ મારે લાવવાનો છે. ફોર એક્ઝામ્પલ, એક નાનો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કહું છું કે તમે એક ચેન્જ લાવો કે હું દરેક વ્યક્તિને તમે કહીને બોલાવીશ. See the change in the relationship with that person and see the change of society relations with you. બંને ચેન્જ તમે જોશો. આ બહુ નાની વાત કરું છું. મારાથી ઉંમરમાં નાનો હોય ને એને પણ હું તમે કહીને બોલાવીશ. See the buildup of the atmosphere between you two. અમારા BAPS સંસ્થામાં નિયમ અને નિયમથી આગળ ભાવના અને ભાવનાથી આગળ ચારિત્રનું એક ઘડતર દરેક સંત અને દરેક હરિભક્ત અને દરેક કાર્યકરને છે કે ઇરિસ્પેક્ટિવ નાનો મોટો હોય પણ બધા એકબીજાને તમે કહીને બોલાવે. એમાં levels of respect, levels of intimacy, levels of care and share, levels of involvement, એ બધું નેક્સ્ટ લેવલ ઉપર જતું રહેશે. આ મેં તમને એક પ્રેક્ટિકલ નાની વાત કરી. તો એક પોઝિટિવ ચેન્જ લખવાનો છે. How many of you would write it tonight before you go to your bed? એક પોઝિટિવ ચેન્જ હું લખીશ આજે રાત્રે સૂતા પહેલા, તો એ થિંક ડિફરન્ટની શરૂઆત પ્રેક્ટિકલી તમારે થશે and you will be a different person. બીજું એક થિંક ડિફરન્ટ એ છે, નક્કી કરેલું કામ થઈ જ શકે છે. ક્યારે એવું ન વિચારવું કે નહીં થાય, મારાથી નહીં થાય, આ મને નહીં ફાવે, આ મને ગમતું નથી, આ ક્લબના પ્રેસિડેન્ટે મને અથવા મારા ડીજીએ મને સોંપી દીધું છે, પણ એને સમજવું જોઈએ કે ભાઈ આ મારા સ્ટેટસ પ્રમાણે કામ નથી.
સેવામાં આવ્યા ને એટલે સ્ટેટસ શબ્દ જ નીકળી જાય છે, ખબર છે ને? Yes or no? કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી. અને બીજું, નક્કી કરેલું કામ થઈ શકે છે. આવે થિંક ડિફરન્ટ. સામાન્યતઃ લોકો શું વિચારે છે બહાર? કામ થાય ન થાય મારાથી, અથવા તો કામ મારા સ્ટેટસ પ્રમાણે છે કે નહીં, એનાથી આપણે થિંક ડિફરન્ટમાં જવું છે. હું જ્યારે સેવા કરવા નીકળ્યો, જેમ BAPS અથવા તમારે રોટરીની વાત છે, હું જ્યારે સેવા કરવા નીકળ્યો, મેં સેવાનું પણ લીધું, એટલે કે પ્રતિજ્ઞા લીધી, દરેક કામ યોગ્ય જ છે. મને જે સમયે મારા અધિકારી જે કામ સોંપે એ મારે કરવાનું છે. એ ડિસિપ્લિન અને પ્રિન્સિપલ દ્રઢ કરવાનો, એની ચર્ચા પણ બહાર નહીં કરવાની. અને બીજું, ગમે તેટલું અઘરું કામ હોય થઈ શકે છે. આજે તમારા નવા પ્રેસિડેન્ટ, ઇનકમિંગ પ્રેસિડેન્ટને તમારા લિવિંગ પ્રેસિડેન્ટ બંને જણા અહીંયા ઉપર આવ્યા, એટલે આજે તમારે શિફ્ટ ઓવર એટલે ઇન્સ્ટોલેશન છે. અમે આવવાના છીએ બપોરે ઇન્સ્ટોલેશનમાં. એક ઇન્સ્ટોલેશનની વાત તમને કરું. 21મી મે 1950ના દિવસે એક પ્રેસિડેન્ટનું ઇન્સ્ટોલેશન થયું. એ હતા પ્રમુખ સ્વામી મહારાજ. એ વખતે એમની ઉંમર 28 વર્ષની હતી. જેમ તમારે આજે પ્રેસિડેન્ટનું ઇન્સ્ટોલેશન છે ને, એમ પ્રમુખ સ્વામી મહારાજનું ઇન્સ્ટોલેશન હતું. આપણે કયો મુદ્દો ચર્ચા થાય છે? કોઈ કામ નાનું નથી. સંસ્થા દ્વારા સોંપાયેલું અથવા સંસ્થા માટે કોઈ કામ આપણી માટે નાનું નથી. Every work, every service, every action for the organization, for the society, it carries dignity. એમાં ગૌરવ છે. તો 21મી મે 1950ના દિવસે BAPS સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજની વરણી કરી કે now he is the president of BAPS. એ વખતે એમની ઉંમર 28 વર્ષની હતી. તે દિવસે અમદાવાદમાં તો 15-25 લોકો ભેગા થયેલા અને ઇન્સ્ટોલેશનમાં આટલું હતું કે શાસ્ત્રીજી મહારાજે આવી એક ભગવી ચાદર એમના ખભા ઉપર ઓઢાડી કે now he is the president in my place. 1950 એટલે આજથી 75 વર્ષ પહેલાં ગણો, કોઈ કેટરિંગ સિસ્ટમ તો હતી નહીં. એટલે અમારા સંપ્રદાયના 4-5 પરિવારના મહિલા વર્ગ, એ મહિલાઓએ ભેગા થઈને આ 25-50 જણાની રસોઈ બનાવેલી. એક જગ્યાએથી બધાના વાસણ પણ ન મળે એટલે 5-6 ઘરેથી બધા વાસણ લઈ આવેલા, જેમાં બધાને જમવાનું હોય. એટલે કાર્યક્રમ પત્યો એટલે બધા જમ્યા. જમીન પછી બધા છૂટા પડ્યા.
છૂટા પડ્યા પછી પ્રમુખ સ્વામી મહારાજ બધાને વિદાય આપીને પાછા આવ્યા અને પછી એ જમવા માટે ગયા. રાત્રે સમય થઈ ગયો હશે 8, 8:30, 9, 9:30નો. અને ત્યાં કિચનમાં બધા જ એઠા વાસણો જેમાં રસોઈ બની હતી અને જેમાં લોકોએ જમ્યા હતા એ પ્લેટ્સ, એ બધું એઠું એમને એમ પડેલું. એ વખતે જેમ મેં કીધું કેટરિંગ સિસ્ટમ નહોતી, એટલે બધું બધા જાતે જ કરતા હતા. લગ્ન પ્રસંગ હોય, વ્યવહાર હોય. Pramukh Swami Maharaj had two choices. Choice number one, president બન્યા એટલે કોકને કહી શક્યા હોત કે બે જણા ભેગા થઈને વાસણ ઉટકી નાખો. અને choice number two, the president is the first servant of the organization. Pramukh Swami choose choice number two. 21મી મે રાત્રે 8:30 વાગે 1950, એને ચોઇસ નંબર 2 રાખી કે આજે મને આ સેવા મળી, મારે આ કામ કરવાનું છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પ્રેસિડેન્ટ બન્યા. He started his presidency with cleaning utensils of the guests who had taken meals or prepared meals on his installation. પોતાનું ઇન્સ્ટોલેશન થયું એમાં જે ગેસ્ટ આવેલા, એની જે રસોઈ બની હતી, એ જે જમ્યા હતા, એ બધા વાસણ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે રાત્રે કલાક દોઢ કલાક ઉટક્યા અને પછી જમવાનું શરૂ કર્યું. એ જે ભાવના that carried on for another 65 years. 65 વર્ષ પછી 1950થી માંડીને 2016 સુધી 65 વર્ષ પ્રમુખ સ્વામી મહારાજ undisputed, no controversy, no elections, no challenge, he remained the undisputed president of BAPS. દુનિયામાં એક મલ્ટીનેશનલ ઓર્ગેનાઇઝેશન નથી, દુનિયામાં એક મલ્ટીનેશનલ ઓર્ગેનાઇઝેશન નથી કે જેના પ્રેસિડેન્ટ 65 વર્ષ સુધી એક જ વ્યક્તિ રહ્યા હોય, સંસ્થાનો જબરજસ્ત વિકાસ કર્યો હોય અને કોઈ વ્યક્તિને એમના પ્રત્યે અસંતોષ નહીં, કોઈ ઇલેક્શનની વાત નહીં. BAPS સંસ્થામાં કોઈ ઇલેક્શન જ નથી. એ 65 વર્ષ સુધી પીપલ્સ પ્રેસિડેન્ટ કેમ રહ્યા? ભાવના શું હતી? સંસ્થામાં કોઈ પણ કામ એ નાનું નથી.